નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. આજે આપણે જોવાના છીએ દરેક એપીએમસી માર્કેટ યાર્ડના ભાવ કેવા રહ્યા, જેમાં ખાસ કરીને જીરું, મગફળી, કપાસ, ચણા અને એરંડાના પાકના ભાવ કેવા માર્કેટ યાર્ડમાં રહ્યા તે અંગેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. આ વીડિયો એટલા માટે મહત્ત્વનો છે કે આપણે દરેક એપીએમસી માર્કેટના ભાવ જોઈએ કે જેમ કે જીરાના તો કયા કયા માર્કેટમાં કેવા ભાવ રહ્યા, ઊંચા કેટલા રહ્યા, નીચા કેટલા રહ્યા, તેથી તમને અંદાજ આવી શકે કે તમારા પાકના ભાવ કેવા મળી શકે છે, કયા માર્કેટમાં સારા મળી શકે છે. તે જાણવા માટે આ વિડીયોને સંપૂર્ણપણે અંત સુધી જોજો અને વીડિયો ગમે તો લાઇક જરૂરથી કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ જીરામાં, તો જીરામાં ઊંઝામાં પાંત્રીસોથી છ હજાર પાંચસો જેવો ભાવ રહ્યો, ગોંડલમાં ચાર હજારથી બાવનસો ભાવ રહ્યો, બોટાદમાં ત્રણ હજારથી ત્રણ હજાર પંચોતેરથી પિસ્તાલીસો ભાવ રહ્યો, રાજકોટમાં ચાર હજાર એકાવનથી છેતાલીસો એકાવન જેવો ભાવ જોવા મળ્યો હતો. ત્યારબાદ વાત કરીએ મગફળીમાં, તો અમરેલીમાં અગિયારસોથી પંદરસો પંચાણું ભાવ રહ્યો, ગોંડલમાં બારસો એકથી સત્તરસો એકાવન, જૂનાગઢમાં બારસોથી સોળસો ચૌદ અને રાજકોટમાં બારસોથી સોળસો ને દસ રૂપિયા જેવો ભાવ જોવા મળ્યો. તો મિત્રો, તમે આ દરેક એપીએમસી માર્કેટના ભાવ જોઈ અને અંદાજ લગાવી શકો કે તમારા પાકના ભાવ કેવા મળી શકે અને કયા માર્કેટ યાર્ડમાં સૌથી વધારે ભાવ મળે છે તે પણ તમે અંદાજ લગાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ કપાસની, તો કપાસમાં અમરેલીમાં એક હજારથી લઈને સોળસો સાહીઠ, ગોંડલમાં એક હજાર એકથી લઈને સોળસો છવ્વીસ, બોટાદમાં ચૌદસો રૂપિયાથી લઈને સોળસો ને પચાસ. ત્યારબાદ વાત કરીએ તો રાજકોટમાં ચૌદસો નેવુંથી લઈને સોળસો આડત્રીસ જેવો ભાવ રહ્યો. એટલે એમ કહી શકાય કે બોટાદમાં નીચો ભાવ અને રાજકોટમાં પણ નીચો ભાવ ચૌદસોથી ચૌદસો નેવું જેવો છે. જ્યારે ઊંચા ભાવની વાત કરીએ તો સૌથી વધારે એમ કહી શકાય કે અમરેલીમાં સોળસો સાઠ રૂપિયા જેવો ઊંચો ભાવ કપાસમાં જોવા મળ્યો છે. એટલે તમે અમરેલીમાં હોય અને અમરેલી જો નજીક પડતું હોય તો અમરેલીમાં સારો એવો ભાવ મળ્યો છે એવું કહી શકાય. ત્યારબાદ વાત કરીએ ચણાની, તો અમરેલીમાં સાતસોથી એક હજાર પંચોતેર, ગોંડલમાં એક હજાર એકથી અગિયારસો એકવીસ, બોટાદમાં સાતસો પાંચથી અગિયારસો પાંચ અને રાજકોટમાં અગિયારસોથી નવસો ત્રીસથી અગિયારસો ને પચાસ જેવો ભાવ રહ્યો. એટલે એમ કે કહી શકાય કે ઊંચો ભાવ, જો ઊંચા ભાવની વાત કરીએ તો સૌથી વધારે ભાવ આપણને અગિયારસો ને પચાસ, એટલે કે રાજકોટમાં અગિયારસો પચાસ રૂપિયા ચણાનો ભાવ સૌથી ઊંચો જોવા મળ્યો છે. એટલે કે રાજકોટમાં સારા એવા ભાવ એપીએમસી માર્કેટમાં છે, જ્યારે એની સરખામણીમાં અમરેલી, ગોંડલ અને બોટાદમાં થોડો નીચો ભાવ છે. તો મિત્રો, આ રીતે આપણે વાત કરીએ એરંડામાં, તો એરંડામાં પણ અમરેલીમાં એક હજારથી બારસો પંચોતેર, ગોંડલમાં એક હજાર એકથી બારસો ને છન્નું, બોટાદમાં અગિયારસો સિત્તેરથી બારસો પાંચ અને રાજકોટમાં અગિયારસો પાંચથી બારસો ને અઠ્ઠાવન જેવો ભાવ રહ્યો. તો ખેડૂત ભાઈઓ, આ હતા આજના દરેક એપીએમસી માર્કેટ યાર્ડના ભાવ. આવા જ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો, જેથી આવી માહિતી રોજ આપને મળતી રહે. Thank you for watching. જય જવાન, જય કિસાન.